ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા સંપન્ન થઈ છે. ભગવાનને ભાઈ બહેન સાથે આખી રાત રથમાં વિતાવી છે. પત્નીને મૂકી નગર ચર્ચા કરતા રૂક્ષ્મણીજી થયા હતા નારાજ અને રિસાયેલા રૂક્ષ્મણીજીએ ભગવાનને મંદિરમાં ન આપ્યો પ્રવેશ. રથમાં બિરાજમાન ભગવાનના દર્શન કરવા પહોંચ્યા ભક્તો. રથમાં બિરાજમાન ભગવાનની થશે રથમાં જ આરતી અને ભગવાનની નજર ઉતારી મંત્રોચ્ચાર સાથે તેમને મંદિરમાં બિરાજમાન કરવામાં આવ્યા. મંદિરમાં બિરાજમાન કરી ભગવાનની વિશેષ આરતી ઉતારવામાં આવી. રથયાત્રા પૂર્ણ થયા બાદ ભગવાન જગન્નાથનો રથ પર આખી રાત મંદિરની બહાર રાખવામાં આવ્યા હતા. આ પાછળ એક ચોક્કસ કારણ છે. ભગવાનના પત્ની રૂક્ષ્મણીજી તેમનાથી રિસાયા હોવાથી ભગવાન જગન્નાથને મંદિરની બહાર તેમના ભાઈ બહેનની સાથે રાતો વાસો કરવો પડે છે. બીજા દિવસે સવારે વિધિવત રીતે શુભ મુહૂર્તમાં આરતી બાદ જ ભગવાનને મંદિરમાં બિરાજમાન કરવામાં આવે છે. રથયાત્રાના દિવસે ભગવાન જગન્નાથ તેમના ભાઈ અને બહેનને લઈને નગર ચર્ચા કરવા જાય છે. તેઓ પત્ની રૂક્ષ્મણીજીને સાથે નથી લઈ જતા, જેને કારણે પત્ની ભગવાનથી રિસાઈ ગયા હતા. આ ત્રણેય ભગવાનને રથયાત્રાની રીતે મંદિરમાં પ્રવેશ આપ્યો ન હતો. નિજ મંદિરમાં રથ પહોંચ્યા બાદ ભગવાનની નજર ઉતારવાનું કામ સૌથી પહેલા કરવામાં આવે છે.
નમો નમો રાતેભ્યો નમો રથેભ્યો ગ્રથપતિભ્યો નમો નમો વિરૂપેભ્યો વિશ્વભ્યો.
મુખ્યમંત્રી રથયાત્રાના આયોજનને લઈ મંદિર ટ્રસ્ટ અને ફરજ પર તૈનાત પોલીસની કામગીરીની પ્રશંસા કરી ભગવાનના દર્શન માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે તેમ જણાવી સાથે એ પણ સૂચન કર્યું કે ભક્તજનોને કોઈ મુશ્કેલી ના પડે તે રીતે રથયાત્રા શોભાયાત્રા નગરમાં નીકળી ત્યારે વિશેષ ધ્યાન રાખવામાં આવે. આ ઉપરાંત મુખ્યમંત્રીએ કચ્છી નવા વર્ષની પણ શુભેચ્છા પાઠવી. ભગવાન જગન્નાથના દર્શન કરી મુખ્યમંત્રીએ ભગવાનને સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.